Audio Jungle.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધી આશ્રમની મુલાકાતે છે. એ પહેલા જ આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગાંધી આશ્રમની મુલાકાતે પહોંચ્યા છે અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમ સ્થળની મુલાકાત લીધી અને સાથે જ તમામ તૈયારીઓની પણ જાણકારી મેળવી. ઉલ્લેખનીય છે કે બારસો કરોડના ખર્ચે આશ્રમનો પુનઃ વિકાસ કરવામાં આવશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી મંગળવારે બારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ દાંડીકૂચ દિવસ નિમિત્તે અમદાવાદમાં આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં સામેલ થશે. મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃ નિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરશે. આ આશ્રમ આઝાદીની ચળવળ દરમિયાન ગાંધીજી સાથે દેશ અને દુનિયાભરના નેતાઓની મંત્રણાનો સાક્ષી રહ્યો છે. સાથે જ આ આશ્રમ ગાંધીજીના ઉચ્ચ આદર્શો, મૂલ્યો અને સાદગીભર્યા જીવનનો પણ સાક્ષી રહ્યો છે. આશ્રમ ભૂમિ વંદનાના સમારોહમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહેશે. આવતીકાલે એક દિવસના ગુજરાત પ્રવાસે આવશે અને પછી સવારે દસ વાગે સાબરમતી આશ્રમની મુલાકાત લેશે. પીએમ મોદી આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને કોચરબ આશ્રમને ખુલ્લો મૂકશે. ગાંધી આશ્રમ સ્મારકના માસ્ટર પ્લાનનું લોકાર્પણ કરશે. ગુજરાત રાજસ્થાનની વિકાસલક્ષી યોજનાની ભેટ આપશે. આ ઉપરાંત દસ નવી વંદે ભારત ટ્રેનનું પ્રસ્થાન કરાવશે. અમદાવાદ મુંબઈ વંદે ભારતનું ફ્લેગ ઓફ પણ કરાવશે. અમદાવાદ અને જામનગર વંદે ભારત દ્વારકા સુધી હવે દોડશે, તો સાબરમતી રેલવે સ્ટેશન ખાતેથી ફ્લેગ ઓફ કરવામાં આવશે. ફ્લેગ ઓફ ઉપરાંત તેર સ્થળો ઉપર ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. રેલવે સ્ટેશનો ઉપર પચાસ જેટલા જનઔષધિ કેન્દ્ર શરૂ થશે અને સાથે જ વન સ્ટેશન વન ઉત્પાદન આઉટલેટો ખુલ્લા મૂકવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવા કંટ્રોલ સેન્ટરની પણ મુલાકાત લેશે.